V1 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગરના સાચોદરની એક શાળાના ધોરણ 10માં ભણતી સગીર વિદ્યાર્થીની ઉપર દુષ્કર્મ આચરી ભાગી જનાર રાહુલ પરમારને હિંમતનગર ગ્રામ્ય પોલીસ ગણતરીના કલાકોમાં આરટીઓ સર્કલ પાસેથી ઝડપી પાડ્યો હતો. આ લંપટ શિક્ષક રાહુલ પરમારનો આજરોજ સાંજે જાહેરમાં વરઘોડો કાઢવામાં આવ્યો હતો. ગુનેગારોમાં ડર પેસાડવા માટે ગ્રામ્ય પોલીસ ચોકીથી પાણપુર ચોકી સુધી વરઘોડો કાઢ્યો હતો. જિલ્લામાં કોઈ આરોપીનો આ પહેલો વરઘોડો હતો. આરોપી રાહુલ પરમાર વિદ્યાર્થીનીનો અંગ્રેજી અને સંસ્કૃતનો શિક્ષક હતો. ગુરુ શિષ્યના સંબંધને લજવી નાખતો આ બનાવ ઈડર રોડ પરના હોટલ નેક્સોન ગેસ્ટ હાઉસમાં બન્યો હતો, જેમાં નરાધમ શિક્ષકે માસૂમ સગીરા પર સતત 2 કલાક દુષ્કર્મ કરતા સગીરાની તબિયત લડડી ગઈ હતી. શિક્ષક રાહુલ પરમારે સગીરાને કેક કાપવાના બહાને ગેસ્ટ હાઉસમાં બોલાવી હતી, જ્યાં સગીરાને સિવિલ હોસ્પિટલમાં મૂકી શિક્ષક ભાગી ગયો હતો. અન્ય આરોપીમાં મદદગારી કરનાર ગેસ્ટ હાઉસનો સંચાલક કનૈયાલાલ રાજસ્થાન ભાગી છૂટ્યો છે. પોલીસે તેને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે, જ્યારે લંપટ શિક્ષકે વોટ્સઅપ દ્વારા સાચોદરના ઇન્ચાર્જ આચાર્યને રાજીનામાનો પત્ર મોકલી આપેલ છે, જેને લઈ આચાર્યએ તાત્કાલિક ધોરણથી શિક્ષકને છૂટો કરી આનો અહેવાલ શિક્ષણાધિકારીને મોકલી આપેલ છે. અહેવાલ વારિસ સૈયદ, હિંમતનગર.
Preview.